લે સતુર,
બોલો.
સમજે
બસ રેડી છે.
શું મેં વાત હોભળી છે? મીટિંગ કરી હતી,
એટલે વાત મળી છે એમ ને?
મળવાની જ છે ને.
એ તો પણ અમે મીટિંગ કરીને તારે તો મને ખબર હતી, કારણ કે આ ગયડું કોઈ અહીંયા આવીને બેઠો હતો એટલે અમને ખબર હતી કે આ મોણો તારો છે.
હવે એ બધી વાત જવા દે, તું તારે હવે કરવાનું શું એમ કે?
હા, એટલે મારે શું કરવાનું? હું તો ઉમેદવારમાં ઉભો ફાઇનલ છું.
એટલે ફાઇનલ છે, પણ હવે તારે કોઈ સમજવાનું નથી
એટલે સમજવાની વાત જવા હાલો, જરૂર પડશે ને હજી તો મેં મીટિંગ જ કરી છે, અને જરૂર પડશે ને તો ઘરે ઘરે બાજરીની ઘઉંની બોરીઓ પોકાડી, સમજ્યા?
એવું એમ?
પણ જીતવાનું ફાઇનલ.
પેલી સિમેન્ટની બોરી લઈને ઓલું પ્લાસ્ટર બાકી છે ને કરાવો, પછી ઘરે ઘરે પકડાવવું હોય.
એટલે પલાસ્તા તો એ હું જીતીશ ને એટલે બંગલો કરવાનો છે, મકાન પાડી દેવાનું છે.
એટલે એને હારું તું ઊભો જ રહ્યો છે.
એટલે એ તો હું ગમે એને હારું ઉભો રહે, તું કોમે શું આવે એ કેમ વાત કર.
હવે મારી વાત ઉપર સીધી સરળ વાત તને કહી દઉં, શુદ્ધ ગુજરાતીમાં કહું છું, રેડી?
હા હા બોલ. એટલે જે કેવું કેમ તું તાર,
તું હવે સમજી જાય તો સારું છે.
એટલે સમજવાનું તારે છે, મારશે છે.
મારે નથી સમજવાનું. ચતુર તું બેહી જા અને મારી હોમે મત પડીશ, નકે તને કાઠું પડી જવાનું છે.
એટલે પણ તે ઘણા વાળા ઘર ભર્યું છે, હવે તો ચીડો મેલ સરપંચ નો.
એ તો મેં ઘર ભર્યું કે નથી ભર્યું એ તો કુદરત જોણે, ઉપરવાળો જોણે છે. બાકી તમે ભલે ગમે એ વાતો કરતા હોય, પણ હું તને એક ચેલેન્જ આલીને જઉં છું કે તું આખું ગોમ બેસી મારીશ ને તોય તું સરપંચમાં નથી આવવાનો, નથી આવવાનો, નથી આવવાનો.
એ તો તાર તું હું શું ગમે તું જોજે, આ ફેર સરપંચમાં હું જ આવવાનો છું, કારણ કે આખી પબ્લિક મારા હમી જ છે.
એટલે આ ચતુરા સમજી જા અને તું મારા સામે મત પડીશ ને તને કાઠું પડી જવાનું.
એટલે ભલે મને કાઢ ઉપર તો અત્યારે પાછો તમે નીકળી જાઓ ને તમને કાઢ પડી જશે, કહી દઉં.
અલ્યા ચેડથી પછતાઈશ તું,
એટલે ભલે મને પસ્તાવાનો વારો આવશે ને.
અને તું ચેડે પછી એમ પછતાવ કરીશ કે હું ભેમા ભાઈ અમે ના પડ્યો હોત તો સારું હતું.
એટલે ભેવા ભાઈ હમો નહીં, પણ ગમે એ લોટ ગરદન હોય ને તો એના હમો પણ બોલે. હવે કોઈ કેવું મારે આ ફેર મારા એરિયાનું બધું સારું કરવાનું છે, એટલે મારે સરપંચમાં જીતવું જ છે.
એટલે તારે લડી જ લેવું છે એમ ને? એટલે તું માનવાનો તો નથી એમ ને?
ના ના ના,
હે તાર ચતુર આવે જોઈ લે, તું એ ચૂંટણી લડ ને હું એ ચૂંટણી લડું, જેટલા વીએ હો થાય છે ને એ તને હવે ખબર પડી જશે.
એ તો આખા ગામને ખબર છે કે પોસવી એવો થાય.
હારું હેડી તો જોઈ લે, પોસ વીએ હો થાય છે, કેટલા વીએ હો થાય છે એ તું જોઈ લે. એટલે નોનકા તું એ ગાડી લે કોદા.
હારું જો જો હો. એટલે કોદાળ ને હમણાં કોદાળ ખુદ ઈશ્વર હેડે પર આવે છે.
હારું હારું હવે તું તને હવે તારે બોલવાની તારામાં સભ્યતા નથી. તું શું સરપંચ બનીને ગોમનું હારું કરવાનો હતો?
એટલે ભાઈ હવે જાજી ને હવે મગજ હટારું હે હેડ્યો છે.
હારું, આ તો હું તને પ્રેમથી કહેવા આવ્યો હતો.
હારું જા, તારો પ્રેમ જોયો આ પબ્લિકે ચારે જોઈ લીધો.
ઓય
જા
હારું જા એટલે નોનકા હેડ, હવે આપણે આપણા વાળી કરવી પડશે.
આવી જાઓ સતુરાને સમજાવવા, ઘર ભરીને બેઠા છે, હવે ગટરો હમી નહીં કરતા, હવે સરપંચમાં જીતવું છે.
હો ભમરાભાઈ, આ શું લઈને આવ્યા તમે?
હા, એટલે મારી માની જોગન ચિયો ટાયર માંથી ટૂપ કાઢીને જતો રહ્યો છે.
ના હોય.
તાર જોયું ને,
એટલે આવું હોય
સારું કર્યું આખી ગાડી નહીં લઈ ગયું.
તો તો તમે ચૂંટણી ખાવા આવ્યા તો શું
ઓવે, ટૂપ તો નખાવી પડે ને, મારે જાવું બારે.
એમ?
ઓવે.
હવે બારે પહોંચે છે. હું શું કહું છું, આપણે ભેમા ભાઈ દોડે ને સતુરભાઈ દોડે જવું પડશે.
હા, ચમ?
મારે મારું ઓલું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું છે, જડતું છે નહીં, વોટિંગ છે નહીં કરવું.
એટલે ઈ અત્યારે કાઢી આવજે.
અહીંયા જોડે જાતો ખરી, કોક તો કે છે ને આપણે નહીં.
એટલે તું અત્યારે ખોટા અહીંયા કર ધક્કા ખાય છે બાપાના.
ના ના, તમે ભેળા હેડો, તમે બે શબ્દ કહો. હેલો, આ ભાઈ ના દો.
એમાં તો અમે નહીં માનવાનો. અલા ભયા, આ પચા ટૂપ હારી નવી નાખીને રાખ ને.
ટૂંક નવી નાખવી પડશે.
હા, તું ટૂપ નવી નાખ, હું આવું રહું.
ચારસો રૂપિયા થશે.
અરે તું તાર હારી ચારસો રૂપિયા લઈ દે, હું ભેમા ભાઈ કન જઈને આવું. હો.
હા, તો તમે આવો આવો, ટીકા ફિટ થઈ જાય.
હા હા હારું.
લોનકા, મારું બધું આપણે કોઈક કરવું પડશે ને આ સતુરા આગળ આપણે હવે સેટિંગ થયું નથી.
હા,
મને એમ સતુરો બોલે ને એ પ્રમાણે એવું લાગે છે કે આપણે હારીએ જ ના પાછું.
આપણે સરપંચ સાહેબ કાઠું રહેવાનું હોય, આ ફેર મંચમ એવું લાગેલું છે.
મારો જો ચેવો બળમાં બોલતો હતો હે, અને ઘરે ઘરે બાજરીની કે બોરીઓ આલું હું.
ઈકતાર કહું રહું, બળ કેટલું હતું એના મોય,
એટલે હવે આપણે ગમે એ કોક મગજ તોડાવીને કોક સેટિંગ કરવું પડશે આપણે.
કોક કરવું તો પડશે.
ઓ ભેમા ભાઈ,
આવો નાયણ આવો.
લો આપણે શત્રુભાઈ કેમ જાવું નહીં?
ચતુરભાઈ પાસે, ચતુરભાઈ પાસે તો હવે નથી જાવું, કોઈ સેટિંગ થાય એવું લાગતું નથી મને.
હા, એટલે રાતે તો બળ મારતા હતા, પણ હવે કેમ નથી જાવું?
એટલે આ વાત તમારી સાચી ભયા, બેહો. હું ચતુર પાસે જઈને આવ્યો, તમે સાચું કહું ને.
એટલે નાયણા તું એમ કીધું કે અત્યારે જવાનું આ તો થઈને આવ્યા છે.
એટલે આ તમને કીધું તું કે મારે આવવાનું હતું.
એટલે પણ ભયા મેં એવું વિચાર્યું કે નાયણોની હટ આવશે નહીં અને ચતુર જો આગા પાછો થઈ જાય તો કીધું એને પેલા હું જઈને આવતો રહું.
લોકો કોણ તો આપણી પડી જ નહીં, આપણે જ ધોડ ધોડ કરો છો.
હાલ તમે જઈને આવ્યા, શું કરીને આવ્યા?
એટલે આ ભાઈ બળમાં છે ચતુરો તો ચેવો બળમાં છે. અને મારો બેટો મેં તો એને સમજાયો, મેં કીધું ચતુરા બેસી જા અને ખોટું તારું કોઈ આવશે નહીં, પણ તે ના લડી જ લેવું છે માર તો.
તો આપણે તો તમારું કોઈ આઈડિયું નહીં ને?
એટલે કશું એડું નથી મારો જો.
હા, સતુરભાઈ બિહારવા છે
એટલે શું દેહાડું, મને તો મારે એમ કરતો હતો.
તમારે અત્યારે બિહારવા છે એમ બોલો, ટેકો જાહેર કરાવો છે અહીંયા પાસે?
આવો જાહેર કરતો હોય તમારે જેવા ભગવાન નહીં હોય
હે તો બોલો, અમે જઈને કઈ આવો, ટેકો જાહેર કરશે બોલો.
એવું એમ.
હા, પણ એક વાત છે, પૈસા થશે.
હા, પૈસા તો કેટલા આલવા પડશે?
હવે સતુરભાઈ મને બે અઢી લાખ મોન છે, ઓછા તો મોન છે નહીં.
ઓહો, બે અઢી લાખ રૂપિયા.
હવે
બે અઢી લાખે મોન્યા તાર મોન્યા છે. હું હોય
સારું, કશું વાંધો નહીં, બે અઢી લાખે મોની તો લાગશે ને
અરે બિહારની જવાબદારી અમારી ફૂલ ગેરંટી એમ ને?
તો આપણે તૈયાર થો. હો,
તો લાવો પૈસા પેલા
તરત ને તરત.
એ તો પેલા જ આવશે સતુરભાઈ તો.
અહીંયા કે બાચી રાખશે?
પણ જો પછી તમારે બે માં વિશ્વાસ કરી મેળું છું, ફોર્મ મારું થઈ જાઉં છું. હો
થઈ જાય ભાઈ.
અરે તમે ખાલી પૈસા આલો ને.
જોન કા ઓલા પૈસા આપડે પડ્યા કે નહીં? લાઈ લઈને આવતો જા.
પૂરા પાછા હો.
ચિંતા ના કરતા, ચતુરભાઈ ફોલાઈ બિહારી ટેકોદાર કરવાની જવાબદારી અમારી.
એટલે શું બુડા, મને નથી લાગતું કે મોને, મને તો કોડીએ ને કોડીએ મારે એમ કરતો હતો.
તમને મારે એ તો તે બળમાં છે એટલે અમને ના મારે.
અને આ નાયડો ને કમો છે, ગમે એવું ફેવરી નાખે ગાડું, હું તમને ના ખબર હોય તો કહી દઉં.
એ નાયણા પણ હજુ કમાનું કોમને નાણાં નામ ચો અભલું જ છે.
હા, નાયડો હોભળું જ નહીં લાગતું.
સરપંચ સાહેબ લો.
ઈ સોના મોના હાલો.
હાલ આવ્યો એમ ને? એટલે પણ શાંતિ તો રાજ બુડા, હું ક્યાં ભાડે છે સોના મોના હાલવાના આવે છે, વાત કરે છે.
હા, કોક વસ્તી ભાળે.
જેટલા અઢી લાખ રૂપિયા આલું છું રેડી તો ના આ બંડલ નહીં ભરવો ભાઈ નોનકા.
ઓમાં જો છે તો ભારણ તો કેવું લાગે ખબર છે કે આ નારાયણ કમો બે ખાતા હશે.
ના ના, એટલે એવું તો કોઈ કહેવાની તાકાત તો છે કોઈનામાં.
અમે ઈમાનદારી રાખો, કોઈનો રૂપિયો આજ સુધી અમે ખાતા જ નથી.
એટલે પણ હું તમને હોમી સાથી આલું છું, મારી રીતે હું આલું છું, તમે થોડા કોઈ મારા પાસે જોડીને લો રાખો.
હા, લાવજો, હાલજો રાખ.
લ્યો હવે તમે આ
છે અઢી પૂરા.
બોલો
ફટાફટ તે રસ્તામાં તે ઉભા ના રહેતા, ડાયરેક્ટ સતુરના ઘરે જ જાજુ પાછું.
ના, ડાયરેક્ટ સતુરના ઘરે ચોઈ ના ઉભા રહો.
તમે તારે ગોળ ધોળા તૈયાર રાખો, તમારે આથી હારું હારું.
ના હોય તો તો હું વળી પાછો સરપંચ એમ ને?
સરપંચ સરપંચ
વાહ ભાઈ વાહ, નોનકા ચિંતા ના કરતો, હવે આપણે સરપંચ જ છે, સતુર હવે બેહી ગયો.
હા, ફાઈનલ.
વાહ વાહ વાહ, માજો એ ખરેખર કમાનું કોમ ને નાયણાનું નામ તો જોરદાર જો ભાઈ.
હમણાં ભાઈ આ જોવો છો ને,
હા, હવે જોયું ને?
મારું બેટું એ સમજાતું નથી કે આ કમર નાયણો ઘડી ભેમા ભાઈ હોય જોડે હોય, ઘડી ચતુરભાઈ જોડે જતા રે.
એટલે કાલે મિટિંગમાં તો મને બોલાવા હોત નો આવ્યો છે, તાર સતુરભાઈ સતુરભાઈ કરતો હતો નાયણો, અને તાર ભેમા ભાઈ કન આવ્યો છે.
હા, અહીંયા પાછા ભેમા ભાઈ ને ઉડાડતા હોય.
એટલે આ ચૂંટણી છે ને એટલે બે માકવા જાય એમ ખબર પડે એમ.
હા રોડો વાંધો નહીં, તો પછી વાત ભેમા ભાઈ જોડે જાઓ. સરપંચ તો બેઠા જ છે.
એટલે ઘરે જ બેઠા છે.
આવો આવો ભમરાભાઈ, વેલજીભાઈ, બેહો બેહો.
સરપંચ સાહેબ
આ તારો ભમરાભાઈ આવ તારો.
જો હવે અમે મારું મારે મારું થોડી તકલીફ થઈ હતી.
તમ શું તકલીફ થઈ?
આપણે વોટિંગ તકલીફ, મારે મારું ચૂંટણી કાર્ડ ચડતું નથી.
હોય હોય ચૂંટણી કાર્ડ જડતું નથી એમ?
ના
એટલે ચૂંટણી કાર્ડ તો નવું કાર્ડ છે પરું.
વોટિંગ થઈ જાય છે ને મારે મારું એક જ થશે.
પણ મારી વાત સાંભળો, મને એવું થોડું લાગે છે કે ચૂંટણી કાર્ડની જરૂર પડે એવું લાગતું નથી.
હા ચમ?
ચૂંટણી કાર્ડની જરૂર નથી, પણ ચૂંટણી કાર્ડ તો તને હું અમે ઘટાઈ તો આલીશ.
હા હા
રેડી? લગભગ હવે ચૂંટણી નહીં થાય,
ચમ એમ
મને એવા સમાચાર સારા મળે એમ છે.
એટલે પણ વાત તો મોડી કરો છો મેં
એટલે હું એમ કહું છું કે ચૂંટણી થાય એમ નથી, અને હમણાં સમાચાર સારા આવતા જ હજી હોય.
એમ હારા હમાસર આવતા હોય તો શું હોતો છે?
એવું એમ?
એટલે તારું ચૂંટણી કાર્ડની તું ચિંતા ના કરતો, ગમે તારે તારું ચૂંટણી કાર્ડ આ મહિના બે મહિના જે નીકળી જશે.
પણ યાદ કરીને એનું એટલું ચૂંટણી કાર્ડ કઢાઈ ગયું હો.
અલ્યા સો ટકા.
હા, હેડો તો.
રેડી? અને હવે ચૂંટણી નહીં થાય એટલે હમણાં હારા હામાં બસ આવું આવું થઈ ગયા છે.
હા, તો વાંધો નહીં, આપણે ઘરે બેહો.
ના ના, બેહો બેહો બેહો.
હા.
એટલે આ છોકરા નાવો ચા મેલાય ને
ચા પીશો?
ના, ચા નહીં પીવો કોઈ, બેસ પીવો.
પાણી?
ચા મેલ્યા
કોઈ નહીં, આનંદ આયા ઘરેથી.
બેહો એમ.
હોવે.
બીજી શાંતિ છે ને?
હવે આનંદ આનંદ, કોઈ કોમકાજ નહીં.
કોઈ કામકાજ નથી ને પાછું? ઓના શરમમાં ના રહેતા. રેડી?
ના ના, અમે શરમમાં શું કેમ રહા? તમે સરપંચ છો, અમારે તો દસ વખત આવવાનું.
એટલે ભાઈ હું સરપંચ છું તાર તો કઉ છું, મારે મારી વસ્તીના હાલચાલ પૂછવા પડે.
હા, એ સાચી વાત છે.
બેહો તમે તાર શાંતિથી, હમણાં તમને બધી ખબર પડી જાય.
હા હા.
નિર્ભણદાસ, તમારે વોટિંગ કરવા આવવાનું છે, મારે બીજું કોઈ અભળવું નહીં. અલ્યા પૈસા તમારી મજૂરી ઉધીને આલી દઈશ, બીજું શું? અલ્યા કેતા તરત ખાતામાં નાખી દઉં. હા તો વાંધો નહીં, તમે તાર વોટ કરવા આવો એટલે તમને મળી જશે બસ ને. એ હારું હો, ભૂલ ના થાય, અને બધાને લઈને આવજો. એ હા
ચતુરભાઈ
આવો.
લો સતુરભાઈ,
એટલે કોઈ આમાં સમજે નહીં, તમે ચમ ડાયરેક્ટ મને સરપંચમાંથી સતુરભાઈ કહેવા માંડ્યા?
હવે જમસમ રેડી છે બધી.
ચમ જમશે એમ રેડી છે એટલે?
હવે જે છે એ રાખો ને.
એટલે પણ મોઢેથી ફાટો તો ખરી.
ચતુરભાઈ ઊણની ચૂંટણીમાં કાઠું છે હવે.
એટલે ચમ કાઠું એટલે?
એટલે આ વસ્તી ખાઈ ખાઈને ફરી ગઈ છે હવે.
એટલે વસ્તી ફરી ગઈ કે તમે કોઈ ખૂટલ વેડા કર્યા છે?
એટલે આ હું ખૂટલ વેળા મૂન કમો કરો.
એટલે અમારે બેન વોટથી તમે કોઈ હારી જવાના છો?
એટલે વાત હાચી, મારે તો એક વોટ કિંમતી છે.
વાત તમારે કઈ હાચી છે, પણ આ ફેર તમારી આબરૂ એમ લાગતી નથી મને.
એટલે પણ ચમ આબરૂ ના રે મારી?
તો નથી રે એમ તારે.
એટલે તમે ગમે એ કરો, વસ્તીના મુદ્દો કોઈ પગ ખોદો, હાથ ખોદો, પણ ઘાટ આવે ને તો ગળા ખોદો, પણ વોટ જોશે મારે.
એટલે શું ગળા ખોદા, અમારા પગ ભાજી નાખે એમ છે ઉસાડા વાહમાં જો ને હું કહેવા.
હા
એટલે આ ધોકા લઈ લઈને વાહ થઈ જાત, મન કે તમને વોટ નહીં આલવાનું, ભેમા ભાઈને જ આલવાનું છે.
એટલે પેમે આવું કર્યું શું?
હવે એ જોવાનું છે ને તાર.
રાત સુધી આપણે રેડી હતું, પણ મારું જો આ દાડે છે કે શું ગાડું ફરી ગયું ને, જે જો અહીંયા ભેમો ભાઈ
એટલે હવારમાં મારા ઘરે આવ્યો તો તો હું પણ એવા ટાઈટકા ને એટલે અહીંયાથી તો નાખ્યો છે.
ભેમો ભાઈ તો તારે તેમાં તારે કોઈ કર્યું લાગે છે એવું.
તમારે ઠેડકાવાનું આવતું જ છે.
એટલે ટાઈટકાવ જ પડે ને, એમ કીધું કે મારા હમે ફરી જાઓ, એમ થોડો એના હમે ફરી જાઓ.
ના ના ના, કોના કોઈ બોલો, ડબલ પૈસા વેરેલા છે, ડબલ.
ડબલ ડબલ
તાણ ઘણા વેરવા પણ વોટમાં જીતવું છે, ગમે એ કરો હેડો.
તોય હવે નહીં, શોગન બધાને ખવડાવી દીધા છે.
હા, આપણી આબરૂ એમ છે જ નહીં હવે.
તો હવે કરવાનું શું ઈ કહો મને હેડો.
હું તો એમ કહું છું કે ના હોય તો બિન હરીફ લાઈન ફોહ લાઈન આલો હું ભેમા ભાઈને.
હા અલ્યા તને શરમ આવે છે કે નહીં? તમે આ શું બોલો છો?
એટલે આ ટેકો જાહેર કરવામાં મજા છે પાછું.
એટલે મારાથી ટેકા જાહેર નહીં થાય એમ, કારણ કે હું હવે ચૂંટણીમાં જો બે વીઘા તો આડેનું મેલ્યું પરું.
આ બે વીઘા અડાણું મેલ્યું છે ને, હમણાં બે વીઘા વેચવું પડશે ને તોય સરપંચ નહીં બનો, એના કરતા રહેવા લો.
હારું કશું વાંધો નહીં, ચૂંટણી મારે ટેકો જાહેર કરો તમે પેલા મારા બે લાખ લાવો હેડો.
પણ તો અમે વસ્તી ના લ્યા છે.
લખો વસ્તી ના લે, પણ વસ્તી ઘરે લેવા દાવ અમારે પાછા.
એ તો લેવા જવા જ પડશે ને, તમારે જ જવા પડે ને.
તો ચૂંટણી લડવું હોય ને તો માર ખાવાની પોચ રાખવી પડે, હોય પૈસાની માર અડે ખરી.
તો કોઈ વાંધો નહીં, બીજા બે લાખ હાલો મન જીતાડો હેડો, ગમે એ કરો.
લો હવે તમે બે લાખ નહીં પણ વીસ લાખ આલો ને તો એ કાઠું કાઠું ને કાઠું જ છે.
તો હવે હું કરું છું એમ કહો,
તમે એક કામ કરો, ભેમા ભાઈને બોલાવી અને ટેકો જાહેર કરી નાખો, તમારી આબરૂ રહેશે. આબરૂ રહેશે કે કે શતુરભાઈ સમજી જાય, જુઓ ટેકો જાહેર કર્યો
એવું કરવું જ પડશે એમ.
એમાં તમારું નોમ વધશે.
પણ પેમાન તો મેં ટાઈટ કાઢ્યું, હવે નહીં આવે મારી પાસે.
એટલે લા જવાબદારી અમારી.
હા તો વાંધો નહીં, તમે લઈ આવો હેડો, એ તો કોક હું ગોઠવું જો.
હા
એક કોમ કરો ને, બોલાવો નહીં, જાઓ ફોન જ કરો ને.
હું ફોન કરતા કે ભેમાભાઈ કે કે તમે આવો ના કે શતુરભાઈ મોની, પણ જુઓ હવે શાંતિથી વાત કરજો.
પણ ભૂડો તમે તો મારી આબરૂના કોકરા કરાવી નાખ્યા હો.
એ એ એ એ ઉભા રહો દુનિયા. હાલો ભેમાભાઈ, તમે ના હોય તો આવો રા. અલ્યા ઘરે નહીં, સતુરભાઈ ની વાડીએ છો. ઉવે ઉવે હું આયા તઈ રે. અલ્યા મોની ગયા. એ હારું, તમે ફટાફટ આવો. એ હારું વડો. એ હા, આવો રાધે.
રેડી તો આવે, હવે કોઈ બોલતા નહીં પાછું.
એટલે ભાઈ હવે તો આ મોઢામાંથી ઝભને ઉપડે એમ નહીં મારે.
તો બસ, તો હવે એમને એમ રાખજો, આપણે કાલે હવે ભેમાભાઈની જરૂર પડશે, બગાડતા નહીં પાછું.
જરૂર તો હવે પડવાની જ છે ને, કારણ કે તમે બકરી મોરથી ડબ્બામાં કરાવી પડી.
જમસેમ રેડી છે, આ તો સમજદાર છે, આવે જોડો.
સારું હેડો.
હા
એટલે ભેમાભાઈ મારી માની સોગન ઓયથી ઓય ને ઓયથી ઓય ચા તમે લઈને જો છો મન?
હા મારી વાત હોભળો, હું તમને જે લઈ દઉં ને અહીંયા રેડી લઈ દઉં છું, પણ અહીંયા જઈને જે હું વાતું કરું ને એ મન કરવા દીધું. તમે મહેરબાની કરી વેલજી ભયા કોઈ બોલતા નહીં. રેડી?
અમે તો કોઈ નહીં બોલા, પણ આ તમે ચાર ના હોયથી હોય ને હોયથી હોય એટલે આ બધું અહીંયા જઈ શું વાણા કરવાના થઈ ગયું
અલ્યા જે થાય એ બધા હારાઓના થાય રે. મારા ઘરે તમે બેઠા હતા તાર હું તમને નતો કહેતો કે હમણાં હારા હમાસર આવવાના છે.
હોય તો એના હાથું લઈને દો એમ ને.
ઉએ
રેડી, વાંધો નહીં, તો આપણે હારાવાના થતા ગતું બોલવું ને આપણે ચૂપ.
હા હા રેડી ભાઈ હો, એટલું મારા હમે લમણું રાખજો. રેડી?
વાંધો નહીં, વાંધો નહીં, તમે હેડો.
સારું હેડો.
હા નાયણા કમા,
હા,
હા
તમે જેવું મને મનાવા આવ્યા એવા અહીંયા મનાવા જેવા તો અત્યારે સરપંચ ના હોત.
પણ અહીંયા મનાવાનો કોઈ અર્થ જ નતો, આખું ગોમ એના ફેવરમાં છે.
એટલે પણ એ મોની જાવ તો ગોમ મારા ફેવરમાં થઈ જાય.
એ વાત સાચી કરી હો.
પણ નતા મોને એમ જ નથી ને.
એટલે તમે જ્યાં જ નહીં એમ કહો.
એટલે અમે ખૂબ બનાયા છે. શું પૂડું?
આવો બેહો ભાઈ, બેહો બેહો.
હું ના હું બે બે બે
ઓય ભમરાભાઈ,
હા મારી માની સોગન આ બે ઉભેટું તો આગળ ને આગળ છે.
મારું શું કેવું પડે?
એ શું છે એટલે શું છે ભયા, મેં તમને શું કીધું તું?
એટલે આ તો મારી હકદકની વાત કરતા, તમારું કશું કહેતા નહીં.
હા હા
તો હું મારા કોમે આવ્યો છું, મને વાત કરવા દો ને ભયા.
હા હા પૂરું કરો તમારું.
શું કહો કમા નારાયણ ભાઈ?
બસ મજા, બસ બધું પટી ગયું.
શું કર્યું કો? એવું એમ?
હ, પટાઈ નાખ્યું બધું, મને ગયું.
એટલે આ શત્રુભાઈ મોની જાય એમ ને?
મોની જ જાય પૂડું.
ના ના, રેડી શત્રુભાઈ, રેડી હો.
હા ભેમા ભાઈ હોભળો, હું તમને કહું, આ કમો અને નાયણો હોય ના આયા હોત ને તો હું તમને ટેકો જાહેર કરવાનો હતો, પણ આ તો મારે તમારે કોણ ઉઘાડવા હતા,
હા ભયા, એવું એમ? જે ભયા કેવું હોય કોણ તમારે?
કારણ કે અમુક તમે આ ગામમાં કોમ હારા કર્યા છે ને અમુક નથી કર્યા.
વાત તમારી સાચી ભયા. હે, આ બે કોણ પકડી અને હું માફી માંગુ ગોમવાળાની કે મારાથી કદાચ નિયય થયું હોય.
તો અમે તો તમને જો દર ફેરે બિન હરીફમાં લાવતા જ હતા, તો અમારે ત્યાં ઊભું રહેવાનું આવે છે, કારણ કે આ વેલજીના ઘરે ચારનું સંડાસ કરવાનો તો તમે કર્યું?
લાવતા ને ભયા, એ વાતે હાચી.
ઓય સતુરભાઈ, પેલું મારા ઘરે સંડાસ કરવાનું નથી, મારા ઘરે સંડાસ બનાવવાનું છે.
હા. અલ્યા ભાઈ મારી એવી બોલી છે.
એટલે હોમ હોય પડ્યું
અલા વેલજી તો હવ હુની બોલ્યું અલગ હોય, મારી વાત હોપડ. અને હજુ મારી વાત હોપડ. હવે આ સરપંચનો ગોટાળો આપણે પતી ગયો. સતુરભાઈએ મને ટેકો જાહેર કર્યો. પેલું કોમ હવે તારું સંડાસનું થશે.
અને તમે ટેકો જાહેર કર્યો, બરાબર?
તારા તું શું અભળેલો તારે
એટલે આપણે શું હબળો ભૂડું, આમાં તો કોઈ તમે ધડામાં આવ ખધાડાના તોલે દાવા હાલો છો,
ગધાડાના તોલે ચોથી જવા આલા તને?
તો આમાં તો કોઈ ખબર જ નહીં આ.
તમે અને ભમરો અમારા ઘર બેઠા હતા તાર મેં તમને નતું કીધું હમણે હારા હામા સરાવાના છે.
હા, તે આવું છે, અમને ખબર હતી કે આવું હશે. અમને એમ કે તમે કોઈ ગાડી બીજી લાવતા હશો.
એટલે આ ગાડીની ને એવું તમારથી સોનું રાખવું હોત ને તો તમને મારા ઘરથી હોય ભેળા લઈને જ ના આવોત.
શું હારું હેડો.
એટલે ભેમા ભાઈ મારી વાત સાંભળો, સરપંચ તમે બનો કે તમે બનો, મારા ઘર મોરે ગટર સાફ તો કરાવવી જ પડશે. રેડી ન કઈ એરિયામાં નહીં આવવા પાછો, હું હાસુ કહું છું. આ બાર મહિનાથી હું તમારે ટકોર કરું છું.
હારું ભાઈ, પેલું વેલજી તારું સંડાસનું કામ પછી કરીશ, પેલું ભમરાનું કામ મન કરવા દીધી. રેડી?
એટલે ચમ એમ?
એટલે પણ તમે બધા એક જ જો, આપણે ચો અલગ અલગ જોઈએ યાર.
એટલે ભાઈ બધાનું કોમ વાળા ફરતી કરશે. હવે જે મેન મુદ્દો વાત છે એ કરો ને તમે.
વાત તો હવે શું કરવાનો હોય? વળી ચતુરભાઈએ મને ટેકો જાહેર કર્યો છે, હવે શું વાત કરવાની હોય?
આ તો ગામમાં ઢોલ વગડાને કહી દો પૂરું.
અલ્યા પણ મારી વાત તો હોભળો.
હા
હવે હોભળો ભયા, હું આજની ચૂંટણીમાં સરપંચ ઉભો રહેવાનું હતું ને એના હારું કરે ને બે વીઘા મેં અડણી મેલી પડી છે, એટલે મારે પચીસ રૂપિયાની થોડી જરૂર છે, ના હોય તમે મને હાલો, હું તમને પછી પાછા હાલ દઈશ.
હા હા, એટલે તે બે વીઘા આડણું તો મેલ્યું. રેડી?
હા, બે લાખમાં.
કેટલા મેલ્યું? તો એ બે લાખ મેલ્યા છો તે
અલ્યા એ બે લાખ તો નાયણાને કમાન આલ્યા.
શું શું મન ફરતી આમ કોણમાં કીધી?
અલ્યા નાયણાને કમાન આલ્યા.
હે, એટલે નારાયણ કમાન તે બે લાખ આલ્યા, દોઢ લાખ તો મેં આલ્યા છે.
ઓય તો સાડા ત્રણ લાખ રૂપિયા અહીંયા ચા મેલે પૂછો.
અલ્યા ગોમમાં વેર્યા છે.
એટલે ગોમમાં વેર્યા તો ભલે વેર્યા, કદાચ મારી વાત ખબર ચતુરભાઈ, કદાચ હું એને વેરાય હશે એ કશું વાંધો નહીં, પૈસા આપણા જ્યાં.
હા હા હા
પણ તારું જે ક્ષેત્ર તે બે વીઘા આડણું મેલ્યું છે એ મેં તને અઢી લાખ રૂપિયા આલ્યા, એમાં તું છોડાઈ મેલ.
હા. અલ્યા એ શું વાત કરો તમે?
ચમ શું વાત કરું? એટલે તને અઢી લાખ મેં નથી આલ્યા ટેકો જાહેર કરવાના?
અલ્યા અઢી લાખ તમે પાળ્યાય નથી, પાળ્યાય નથી.
હે, આ તો એ આ અઢી લાખ રૂપિયા ચા મેલ્યા તમે?
અમે હાલવાના હતા પણ શત્રુભાઈ મોની ગયા.
ચતુરભાઈ લે એમને વગર પૈસા આલે મોની જાય એમ ને?
ના, નથી લીધા પૈસા. ના ના, હાલ.
ચતુરભાઈ તમને પૈસાની વાત કરી હોય ને?
અલ્યા પણ મેં ના કીધું, અરે ના આવ્યો તો હું તમને ટેકો જાહેર કરવાનો હતો.
લ્યો વાપરો ચતુરભાઈની વાત.
મારે તો અઢી લાખ લેવાના આવતા હતા.
તો તો મારી વાત હોભળો ચતુરભાઈ, આ શેળો અને નોળીઓ બે ભેળા થઈ અને આ તો આપણને કટચિયા છે, અરે આપણને ફોલી ખાવાના ધંધા કર્યા હોય ને
હા,
અલ્યા ફૂલી થવાના ધંધા નથી કર્યા.
અલ્યા શરમ કરો શરમ.
તો પછી કેવા ધંધા છે?
અલ્યા મોની જતા મેગી ભેમા ભાઈ પાછા આલતી સાર્યા જો.
હા, જો હાલે ને.
આ જો એટલે વગર પૈસે વગર લાલચે ચતુરભાઈ તમે જેવી રીત મનાયા
લોકો
અમે ગામમાં સારું કરવા માંગતા હતા હોય.
અલ્યા હારું ને તમે તો તમારા ઘર ભર્યા એમ કહો.
જુઓ તમે
અમે કોઈ ઘર નહીં ભર્યા નહીં પૈસા.
ચતુરભાઈ, આ હોભળો મારી વાત.
હા
લો અઢી લાખ રૂપિયા પૂરા છે, તમે તારે તમારું ખેતર ને બે વીઘા અડાણું એ છોડાઈ મેલો અને બધા ઘટા પૈસા ને એ તમે વાપરજો.
હા,
રેડી? હવે આ બે કટચિયાનું શું કરવું એ કહો મને.
આ કટર છે ને હવે તમને અમે સરપંચ પદ મેં આલ્યું છે, તમારે જે કરવું એ કરો.
હવે મારી વાત હોભળ ચતુરભાઈ, તમે મને ટેકો જાહેર કરીને તમે મને સરપંચ બનાવ્યો ને, પણ આ ગોમવાળાની સાક્ષીએ હું હવે સરપંચ પદ તમને આલું છું.
હા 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 હા,
રેડી? હું ઘણું સરપંચ ભોગવ્યો, સરપંચ પણ મેં ઘણો ભોગવ્યું, પણ આજથી સરપંચ પદ
Ready ready ready.
વાહ,
તમને આલું છું. અને ચતુરભાઈ આપણા ગામના આજથી સરપંચ છે, અને બેને તમારે જે સજા કરવી હોય એ તમને હું છૂટ આલું છું.
એવું એમ ને?
હા,
તો એમ કરો, હવે અઢી લાખ અમે નહીં જોતા, કારણ કે સરપંચ પદ આવ્યું છે ને એટલે મારા પગાર આવશે એમ હું ખેતર છોડાઈ જ પરું.
આ બેન જે સજા કરવી કરો.
અને ઓભળો, હવે તમને સજા ચેવી કરવાની છે? ગોમ બારે કાઢવાના છે. રેડી?
ના ના, હલવાના.
અલ્યા પણ અમે તો તમને પૈસા પાછા આલ્યા.
પોસ વાળા ગોમમાં તમારા બે ના મોઢા હું પાળવો ના જોઉં. આવતા પોસ વર્ષે વોટ કરવા આવજો, નીકળો હોયથી. હેડો.
આવા નવા ગામમાં કટચિયા હોય ને તો ગામનો કુદાડો વિકાસ થવા જ ના દે ચતુરભાઈ.
અને ના થવા દે, આ તો હમણાં આપણે વરડાઈ મારો.
અને ચતુરભાઈ ની હવે ચતુરભાઈ સરપંચ રેડી?
સરપંચ સરપંચ
વેલજી ભમરા આજથી સરપંચ કોણ આપણા
સરપંચ
સરપંચ ચતુરભાઈ
ગામનો?
સતુરભાઈ
ચતુરભાઈ
સરપંચ
સરપંચ
ચતુરભાઈ
સરપંચ.
સરપંચ.
ગામમાં બધે ઢંઢેરો પીટાવો અને ઢોલ વગડાવો અને ચતુરભાઈ માટે હાર લઈ આવો. ચતુરભાઈ આજથી આપણા નવા સરપંચ.
આ મારું દિયોદર હા.